અમદાવાદમાં કતલખાના વિવાદ પર Imran Khedawalaનું નિવેદન સામે આવ્યું છે. જણાવ્યું છે કે જમાલપુરમાંથી રથયાત્રા નીકળે છે એ આસ્થાનું કેન્દ્ર છે. વિસ્તારમાંથી સ્લોટર હાઉસ હટાવવા મેં જ મુદ્દો ઉઠાવ્યો હતો. સુએજ ફાર્મ જગ્યામાં એ જ પ્લોટ છે, તે જગ્યા માટે માંગ કરી હતી અને હાઈકોર્ટ પણ આ મામલે આદેશ કર્યો હતો. અહીં સ્લોટર હાઉસની જગ્યા બદલવાની જ વાત હતી.
ત્યારે મારી રજૂઆત સંકલન સમિતિની મિટિંગના અંદર કમિશનરશ્રીને એ જ હતી કે બે મંદિરો આવેલા છે, તેની વચમાં આ જે સ્લોટર હાઉસ આવેલું છે તેને તમે સુએજ ફાર્મ પાસે જે જગ્યા છે, જ્યાં કચરા પેટી છે, એ કચરા પેટીની જગ્યા મેં એમને બતાવી કે એ કચરા પેટીની જગ્યાના અંદર તમે જે કોર્પોરેશનનો પ્લોટ છે ત્યાં આ સ્લોટર હાઉસ લઈ જાઓ, જેથી કરીને જે લોકોની ધાર્મિક લાગણી ના દુભાય. અને જે રોડના ઉપર આ સ્લોટર હાઉસ આવેલું છે વર્ષોથી છે, એ વર્ષોથી સ્લોટર હાઉસ, આપણે નવા સ્લોટર હાઉસ બનાવવાની વાત નથી કરતા કે તમે અમદાવાદ શહેરના અંદર નવું સ્લોટર હાઉસ બનાવો. આ સ્લોટર હાઉસ જે છે એને શિફ્ટિંગ કરીને જે કચરા પેટી છે સુએજ ફાર્મની ત્યાં લઈ જાઓ, તેવી મારી રજૂઆત સંકલન સમિતિની અંદર હતી. અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ સર્વે કરાયો. gujarat હાઈકોર્ટના અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેપ્યુટી કમિશનરે એફિડેવિટ કરીને આપ્યું છે કે આ જગ્યા અમારા હિસાબથી પણ જે અનુકૂળ નથી અને જે ગાઈડલાઈન પ્રમાણે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પ્રમાણે હાઈકોર્ટે જ્યારે એમને ઓર્ડર કર્યા કે આનો અમલ થવો જોઈએ, જીપીસીબીનો પણ એમાં કોર્ટ કરેલો.